એવું કહેતા કે ઓધવરામજી મહારાજ ખાલી સાધુ ન હતા, ઓધવરામજી મહારાજ ખાલી સંત ન હતા, ઓધવરામજી મહારાજ ખાલી મહંત ન હતા, પણ ઓધવરામજી મહારાજ વાંઢાયની માટીના પરમહંસ હતા. આ વાંઢાયના સંતોના શબ્દો છે. એ આગળ ગુરુજનો જે શબ્દ મારી અંદર વાવી ગયા છે ને, એ શબ્દ અત્યારે તમારી વચ્ચે વાવી રહ્યો છું. એ વાંઢાયની ગાદીઓ પુકારી પુકારીને બોલી છે કે ઓધવરામજી મહારાજ વાંઢાયની માટીના પરમહંસ હતા, જે તમારી વચ્ચે એ પિંડનું પ્રાગટ્ય થયું. એટલે એક વાત જરૂર કહું કે આપણી સમાજ વચ્ચે જો આવો પરમહંસનું પ્રાગટ્ય થયું હોય ને, તો આપણી સમાજ ઉજળી છે એ વિશેષ ઉજળી બને. પણ ખાલી ધન ક્ષેત્રની અંદર નહીં, પણ એટલું કહું, આજ વાંઢાયના સાધુ સંબંધે એટલું કહું કે ખાલી ધનથી ઉજળા ન બનજો, ધન સાથે સાથે સંસ્કારથી ઉજળા બનજો. હે? ધન સાથે સાથે સંસ્કૃતિથી ઉજળા બનજો અને ધન સાથે સાથે પરંપરાથી ઉજળા બનશો. આ રોડ ઉપરથી ગાડી જતી હોય અને ખાલી એટલું લખ્યું કે ઓધવરામ કૃપા, તો એ વાંઢાયના સાધુને અંદરથી ખબર પડે કે આ ભાનુશાલીનું સંતાન બેઠું હશે ગાડીમાં. વિચાર કરો કે ગાડીમાં ખાલી ઓધવરામ કૃપા લખેલું હોય અને વાંઢાયના સાધુની છાતી ફૂલે કે આનામાં કોક ભાનુશાલીનું સૂત બેઠું હશે, તો આ ભાનુશાલી સમાજને જોવે તો એ વાંઢાયના સાધુનું હૃદય કેટલું રાજી થાય. હે? પણ એ રાજીપો મને અને તમને આપને બધાને જીવતો રાખવો હશે ને તો શેનાથી રહેશે? તો મર્યાદાથી રહેશે. એ આપણો રાજીપો જીવતો રાખવો હશે તો શેનાથી રહેશે? તો કે મર્યાદા અને સંસ્કારથી રહેશે. આપણા ગુરુ ઓધવરામજી મહારાજ જે સમાધિની અંદર અહર્નિશ બેઠા છે, જ્યારે આપણે જઈ જેવો અવાજ કરી એવો આપને હુંકારો આપે છે. આ એનું જ આ છબી દર્શન છે. હે? નકો અત્યારે તો સમય કેવો ચાલી રહ્યો છે, એક પરિવારમાં પાંચ જીવને એક સાથે જોડીને રાખવું કઠિન હોય. આજ આ 5-5થી 8-8 હજાર માણસ જો એક ભેગું બેસતું હોય તો એ ઓધવરામની કૃપા સિવાય આ શક્ય નથી. એટલે એમનો પંજો હતો, છે અને કાયમ રહેવાનો છે. એવા જ હૃદયના મારા ખૂબ ખૂબ સાધુવાદ, સાધુવાદ, સાધુવાદ. બોલો ઓધવરામજી મહારાજ કી, બોલો ઓધવરામજી મહારાજ કી, બોલો ઓધવરામજી મહારાજ કી. આ જય ઘોષ વાંઢાય સમાધિ સુધી પહોંચ્યો હશે. હરિ હર.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે જયંતિભાઈ.